હાલો મિત્રો, તમે બધા આ ધનતેરસના પર્વ નિમિત્તે ખોડિયાર મંદિરે ચાલીને જઈએ છીએ. માતાજી બધાને ઘરે આવે, અમે માતાજી પાસે જઈએ છીએ ધનતેરસના દિવસે. તો અમારો સપોર્ટ કરજો, બન્યા રહો અમારી સાથે. અમે તમને આગળ આખી શહેર દેખાડશું આજે. ચાલો, જય ખોડિયારમાં બોલો. હાલો, ફોન પકડતો. હા લા, ના ના, હું માએ કાંઈ ફિટ કરી દઉં. એટલે ભાઈ ગમે બોલ્યું તો વાંધો નહીં.
હા, અમારા રંજીતભાઈ એક નવું નવું લઈ આવે છે.
હા યાલા, ટેણી બહુ ખોવાઈ જાય. તમે આને પેલાના વ્લોગમાં જોયો તો ને, જંગલમાં કેવો ખોવાઈ ગયો હતો. ટેણીઓ છે એટલે ખોવાઈ જાય છે. જો આ અમારો ભાવનગરનો રસ્તો છે, જોરદાર. મોદી સાહેબે ઘણી ઓલી કરી છે, લાઈટ બાઈટ, ઘણા પૈસા વાપર્યા છે, પણ ગરીબોને કાંઈ થોડુંક ઓલું વાંધો નહીં, હાલા રાખશે.
ફટાકડા લેતા જઈએ ફટાકડા બોક્સ.
હા, જો અહીંયા ફટાકડાની સ્ટોર છે. આપણે ઓલા પટપટિયા લેવાના છે, એ ઓલા પોપઅપ લેવાના. ના, આગળથી લઈ લેવું. કા હાલો, આગળથી લઈ લેવું. હવે આગળ થોડીક મોડી રાત થાય પછી લઈ લેવું. આ ભૂખ ભૂખ લાગે તો કેતા રહેજો, આપણે ભાગ ભાગ લાયા હી. હા, આ મમરું હે, આ એમાંય હે અમારા ઓફિસ વાળા. આ ટેણી, આને તમે ઓળખતા હશો, આ ખોવાઈ ગયો તો. હા, આ બહુ બહુ દાંત કાઢ્યા તે. આ મારો ભાઈ છે. ના ના, આ બધા મારા ભાઈઓ જ છે. આ બધા ભાઈબંધ છે, ભાઈ જેવા.
જો મિત્રો, અહીંયા ગલુડિયા હતા મસ્ત કાના, અમે ગલુડિયા રમાડવા ઊભા રહી ગયા. જો આ મિતલો નાનો એવો ગલુડિયા જેવો ગલુડિયા રમાડે, એની જેવા જ તે નાના નાના મસ્ત કાના ક્યુટ ક્યુટ છે ને, જોરદાર નાના એવા. એ મિતલા એના હાથમાં લઈ લે તો હું શું કરતો ગલુડિયાને. હા જો બે હરખા લાગે ને, બે ભાઈઓ લાગે નાના નાના. કેવું મસ્ત ગલુડિયું છે જો. હા, એકાદી ઘરે લઈ જવાની જરૂર હતી, પણ અમને એમ થયું એની માં ગોતતી છે અને તો ખોટું ગલુડિયાને ન લઈ જાય. એ પૂંછડી મૂકી દે, પૂંછડી સીધી ન રહે એની. હા, નાનું એવું ગલુડિયું પણ જોરદાર છે. આ મમરે ગલુડિયા રમાડે જો, મમરા ગલુડિયા રમાડતો જો. હા, મસ્ત ગલુડિયા છે જો, જોરદાર. બાબા મૂકી ગયો. હાલો હવે હાલવા માંડો હવે, આપણે ગલુડિયા નો બહુ રમાડાય.
હે મમરો, હાલો બાલો છે
હાલો, મમરો મમરો એક ખાતો ખાતો નથી.
એમાંય હલો.
Tata bye bye. હા, એશિયા એશિયા.
ઘર ભેગા થાય ને હોઈ જવાય અત્યારે. હેલો ગાઈસ, ખાવા.
હે, હું તો મને જ ખવડાવું કોક.
નાખી મોઢામાં. મોઢામાં જો જી.
આ બધા ગાંડા છે. જો મિત્રો, હવે અમે નાની ખોડિયાર પાસે પહોંચી ગયા છીએ ચાલતા ચાલતા માતાજીની ધજા લઈને. આ જો મિતલો એના ભાઈબંધ હારે ઊભો રહી ગયો ચા વાળા ત્યાં. આપણે અંદર વહી જઈએ, આપણે એના ભાઈબંધને ઓળખતા નથી. જય ખોડિયારમાં. નાની ખોડિયાર છે મિત્રો, વચ્ચે આવે khodiyar mandir જતા, ત્યાં ખોડિયારમાંનું સ્થાનક જ છે. અહીંયા પબ્લિક દર્શન કરવા આવે. જો જય ખોડિયારમાં. આ એની જગ્યા વિશાળ જગ્યા છે બહુ. આપણે ખોડિયારમાંના દર્શન કરવા જઈએ. જો આ મમરો ધજા લઈને આગળ આગળ હાલો જાય છે. હવે તમને ખોડિયારમાંના દર્શન કરાવું. નાની ખોડિયાર કહેવાય અને khodiyar mandir જતા વચ્ચે આવે. જય ખોડિયારમાં. અત્યારે તાળું મારી દીધું હોય છે, એમ નામ દર્શન કરી લેવાના આપણે. જો આ ખોડિયારમાંની મૂર્તિ છે. જય ખોડિયારમાં. દર્શન કરી લો બધા તમે કે મિત્રો. હવે આપણે દર્શન કરશું. ફોન આપી દઈએ આપણા ભાઈબંધને. જો આપણે દર્શન કરી લીધા જય ખોડિયારમાં. હવે આને તમારી પાછળ આવી જવા લો. અહીંયા વિષ્ણુ ભગવાન છે, વિષ્ણુ ભગવાનના દર્શન કરી લો. હવે આ સાઈડ આવી જવા લો. બલદેવભાઈ મકવાણા આવી જાઓ મારી પાછળ પાછળ હાલો. જો આયા કણે ભોળાનાથ છે, ભોળાનાથના દર્શન કરી લો. દેવોનો દેવ મહાદેવ બેઠો છે અહીંયા. હનુમાનજી મહારાજ. આ મંદિર તમે જોઈ શકો છો, જોરદાર મંદિર બનાવ્યું છે. અહીંયા કણે સંતોના ફોટા છે, મૂર્તિ બનાવેલી છે, એના દર્શન કરી લીધા આપણે. જો આપણે મંદિર જોઈ રહ્યા છીએ આખું, જોઈ લો તમે મંદિર જોરદાર સજાવટ કરી નાખી છે મંદિર નીચે. આ મેરખિયા દાદા એ પગે લાગી લેવી આપણે. જય મેરખિયા દાદા. આ મમરો તો ધજા જો ખંભે ચડાવીને આવેલો છે. હવે આ એમાંય આ અમારું આખું ગ્રુપ છે. એક પાણી ભરવા ગયો છે એટલે એક મિસિંગ થઈ ગયો છે. અમે ચાર જણા ઊભા છીએ અહીંયા. એ હમણાં પાણી ભરીને આવશે.
મમરો ધજા મૂકતો નથી.
મિત્રો, ફાઇનલી આપણે khodiyar mandir પગી ગયા છીએ. આ ખોડિયારમાંનો ગેટ છે, ઠેઠ મંદિરે એન્ટર થતા. હાલો, આપણે આગળ જઈએ.
જોઈ શકો છો, લાઇટિંગ બાઇટિંગ જોરદાર કરી છે. પબ્લિક નથી, અમે વહેલા પગી ગયા છીએ હાલતા હાલતા. અહીં કણે ઘડીક સુઈ જવાનો વિચાર છે, પણ ઊંઘ તો કાંઈ આવવાની નથી. એક્સાઇટેડ ઓલી એટલી છે મને. આ જો મમરો દાંત કરતો કરતો હેંડો જાય છે. લાઇટ બહુ જોરદાર છે, સજાવટ ડેકોરેશન એક નંબર છે. જોઈ લો, તમે જોઈ શકો છો. જોઈ લો મિત્રો, આ ધજાવાળા ભાઈ આપણા <laughs> બળદેવભાઈ મકવાણા. જો ટેણીઓ આગળ આગળ ખોવાઈ બહુ જતો હતો ને, એને આગળ કરી દીધો. દુકાનો અત્યારે બધી બંધ છે, ખુલશે પણ બધી આરતી થઈ જાય પછી ખુલશે 5 વાગે, ત્યાં સુધી બધી બંધ હોય. અહીંયા એક શર્ટ છે, આ એક દુકાને શટર બટર નથી, બધા આવી રીતના આડા પડદા કરી નાખે. શટર બટર આ કાંઈ નહીં, દુકાનને શટર નહીં દેવાનું, એટલો ખોડિયાર મનો હાથ છે. બધા આડા પડદા કરી નાખે એટલે બંધ, પડદો ખુલે એટલે દુકાન ચાલુ. જો મિત્રો, બીજા ભાઈબંધો આગળ હાલતા હાલતા જાય છે, એ પણ હાલીને આવ્યા છે. આ જ્યુસ સોડાનું સેન્ટર છે, આગળ નાસ્તાવાળાનું છે. દુકાનો અમુક અમુક ખુલી ગઈ છે, પ્રસાદીની હોય. જો આ પ્રસાદીની દુકાન છે, પ્રસાદીની બધી દુકાનો ખુલી ગઈ છે, બાકી બધી દુકાનો બંધ છે. એ બધી 5 વાગ્યા પછી ખુલશે, આરતી થઈ જાય પછી. આપણે અત્યારે કાંઈ પ્રસાદી લેવાની નથી, પ્રસાદી લેવું હમણાં. અત્યારે જઈને થોડોક આરામ કરી લેવી, ચાલીને આવ્યા છીએ, થાકી રહ્યા બધા. એટલે આ જો દુકાનો પ્રસાદીની બધી, શ્રીફળ, લાપસી, ઉખડી જે જોતું એ બધું અહીં મળી રહે. હવે અત્યારે બહુ પબ્લિક નથી, આપણે બહુ વહેલા પગી ગયા છીએ. જો આ ખોડિયારમાંનું મંદિર છે, લાઇટો તમે જોઈ શકો છો. જો આ ખોડિયારમાંનું ત્રિશુલ, જ્યાં બધા માણસો ફોટા પડાવે. આ ખોડિયારમાંનું મંદિર છે. અત્યારે ગળદી નથી, પણ અત્યારે આરતી થઈ જાય પછી આપણે જવાનું છે દર્શન કરવા. પણ દર્શન કરવા અંદર મોબાઈલ કેમેરો અલાઉડ નથી, એટલે આપણે એ તમને દર્શન નહીં દેખાડી શકવી. જોરદાર મંદિરની લાઇટિંગ બાઇટિંગ સજાવી છે. હા, હેઠે ઉતરી જઈએ આપણે, હવે ચંપલ બંપલ મૂકી દેવી, પછી આમ આગળ રખડવા જઈએ આપણે બધાય. તમને આગળનો વ્યૂ પણ દેખાડીશું.
જો આ બૂટ ચંપલ ઉતારવાનું સ્ટેન્ડ છે, અહીંયા આપણે મૂકી દઈએ. એ ખમવાલા હું ચંપલને એવું મૂકી દઉં હો, એક જ મિનિટ. જોઈ શકો છો શેડ બહુ મોટો બનાવેલો છે માતાજીએ, જેથી ઉનાળામાં તકલીફ ન પડે. અત્યારે ખાલી છે હાવ, પબ્લિક નથી. પબ્લિક આવશે બધું વચ્ચે હાલીને આવે છે બધું. અમે વહેલા પગી ગયા, બધા હરખા હરખા હાલવાવાળા હતા તો ગાયે ઘા હાલતા થઈ ગયા હતા અમે.
હલો મિત્રો, અમે જો એલા પાંચ ધજા અમે પગપાળા હાલીને આવ્યા હતા.
તો કરી નાખ.
આ ધજા ચડાવવા અમને કીધું છે ઉપર આવવાનું. અમે khodiyar mandir ઉપર આવી ગયા છીએ. ઉપરનો નજારો કંઈક આવો છે, જોઈ લો. અમે પાવન થઈ ગયા છીએ મંદિર ઉપર આવીને. આ ધજા ચડાવવાની છે. આ યાત્રા અમારી પૂર્ણ બની, ખોડિયારમાંની પગપાળા યાત્રા. તમે જોવો, આપણે ધજા ચડાવી છીએ. પકડતો પણ અહીંયા જ બાંધી દેવી છે ને,
બાંધવાનું બાંધ.
બાંધ છું ને. આવો
આ બીજી બધી ધજા
એ વાયરિંગ જેવું જોઈએ. જો ઓલું રહ્યું, ઓલું દોરડો જેવું રહ્યું જો નીચે, તો લીધી રજા અહીંયા.
ક્યાં આ જો આ જો દોડું લઈ લે. આ હરખો હરખો કેમેરામેન ફોકસ કરો.
આ બાંધી દેજે હારો, આ પડી ગયું.
એમાં તું જોતો રહે એટલે તને નહીં આમ દેખાય હરખા બધા.
આ નહીં બંધ હરખું.
મને દેખાય જ છે.
હલવો
હા,
ભાઈ, એક લાઈન ખાલી આટલું જ છે.
હા,
સરખન તો આ હાવના ઓલું કરી નાખું.
ના એ એટલે હમણાં મોટું દોરડું હતું ને કઈ. એ ખખડા પખડ ક્યાં કરે?
એ આ કઈ
હા, એ નાડા સીડી છે બંધ.
આ ઈ લઈ લે, નાડા શેરી છો ને.
હાલશે.
હા હાલ છો ને. આ બોલો જય ખોડિયારમાં.
જે
તો અજીતભાઈ ને ત્રણ વાણિયા.
ખોટું વીચું આપણે.
ઉભો રહો, હવે એમને બંધ.
હા ભાવ.
હાલ, આને પકડી દે.
વિડીયો
થોબડા નથી આવતા.
હાલે એ તો આયા.
ઈ તો એને. હાલો, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. આવા નવા વિડીયો જોવા અમને સપોર્ટ કરતા રહ્યો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહ્યો. બોલો જય ખોડિયારમાં. બોલો
જય ખોડિયારમાં. હું તો આવ્યો નહીં.
આ તું બોલ જય ખોડિયારમાં.
ખોડિયારમાં.